તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં છે. Welcome back to my Banga વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં છે. Welcome back to my Yadav Dairy Farm. તો આજનો વીડિયો પાછો આવી ગયો છે નવે નવો ચમચમકતો. કેટલા દિવસો પછી આજનો વીડિયો આવ્યો છે, કેમ કે અત્યારે હું દેહમાં હતો, દેહમાંથી આજે આવ્યો એટલે ઘણું બધું કામ હતું, એટલે કામ તો નહીં, ફરવા હતો, એટલે એમાં કંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ મળે નહીં. એટલે મેં કીધું અત્યારે ટાઈમ છે એટલે ફટાફટ વીડિયો ઉતારી લઈએ. હાલો ઉતારી લઈએ અને ફ્લેશ લાઇટ ઓન કરી દઈએ. અને આજ તો ઊભા રહ્યો. અને મિત્રો, આજ બહુ મોટો કાંડ થઈ ગયો તો જો દેખાય, હા તૂટી ગયું. તમને ખબર હોય તો ત્યાં હતું આપણે પતરા હતા, બરાબર? તમને ખબર જ હતી કે સાઈડ લે હતી આપણે ઘરની, જ્યાં આપણે ઘરે એન્ટ્રન્સમાં સાઈડ લે હતી એ પતરાની હતી, બરોબર? તો એ અટાણે જો કાલ પતરીની થઈ ગયા, દેખાય. ઓલી બાજુ થોડાક પતરા હે, બાકી બધા તૂટી ગયા હતા. અને મિત્રો, ગમે તે વીડિયો ચાલુ કરું ને તો ત્યાં કોક ને કોક ટપકી પડે, એટલે અહીંથી તમે ખબર જ પડી ગઈ ક્યાંથી ક્યાં જાય છે આ. એટલે કોક જઈ વીડિયો ચાલુ કરું ને તો કોક ને કોક ટપકી જાય. એટલે અત્યારે હું તબેલાના હવે એન્ડમાં જ આવી ગયો અને હવે દેખાડું છું. હતા ને પતરા, આવજો, હવે નહીં દેખાતા હવે એ પતરા, કેમ કે ભાંગી ગયા. એ સિચ્યુએશન તો બહુ હાર્ડ હતી. હું તમને, અરે એમાં શું થયું કે અમે હવારી આવ્યા હતા, હવારી આવીને જોયા તો ભાઈ પતરા ભાંગી ગયા ને એવું કંઈ કહાની હતી. હું તમને પછી કોઈક દી કહી દઈ, કાલના વ્લોગમાં કાં તો આજના વિડીયોમાં જ કહી દઈ. પણ અટાણે વરસાદની વાત કરું ના, જો નેક્સ્ટ લેવલ વરસાદ પડ્યો છે. વરસાદ કેવો હતો ને હું તમને કહું. હાઈવે રોડમાં અમે 6 વાગે નીકળીએ, બરોબર? 6 વાગે નીકળીએ તો અહીંયા કઈ પૂગીએ ખબર? 4થી 5:30 પૂગી જઈએ. હજુ ખરી કઈ પૂગ્યા? સવારના 4:30 વાગે એવો કન્ડિશન રોડ. અને જે બસો હોય ને એ અહીંયા વધી વધીને 12 વાગે પૂગે ને અત્યારે એ બસો જે હતી ને એ 4 વાગે અટાણ હાલની તકમાં પૂગી ગઈ. હવે શું થાય, 5 વાગે ઉપડવાની હોય તો 5 તો વાગી જ ગયા છે કરીબન. હા, 6:24 થઈ ગઈ. હવે એની શું સિચ્યુએશન થઈ હોય બોલો. 5 વાગે તો પેસેન્જર બસ અહીંયા આવી, એ પ્રમાણે તમે વિચારી શકો કેવો વરસાદ હતો, બરોબર? નકર બસ કરીબન 12-1 વાગે, બાકી એથી મોડું કોઈ દી થાય નહીં. અને આપણો તબેલો છે, પણ વરસાદ બહુ નેક્સ્ટ લેવલ પડ્યો. હું અહીંયા હતોય નહીં, અટાણે તો બંધ થઈ ગયો. હું અહીંયા હતોય નહીં, બાકી તો તમને થંબનેલમાં ફોટો દેખાડી દેતા, આમાં ક્યાંકથી હિન્ટ દઈ દે, પણ હું અહીંયા હતો જ નહીં. મેન મુશ્કેલી એ છે, નકર તો હું તમને દેખાડી દઉં. હાલો, હું પતરા ભાંગ્યાની એ જગ્યાએ જઈએ આપણે. જો આ રહ્યા પતરા ભાંગીને પડ્યા.
એ પતરા હતા અહીંયા ઉપર અને અટાણે ભાંગીને અહીંયા પડ્યા. બહુ કંઈક નેક્સ્ટ લેવલ જ કહાની છે, મને જ ખબર છે, પણ કહાની એટલી લાંબી છે ને કે આજના વિડીયોમાં કહી જ ના શકું, એટલી મોટી કહાની છે. અને વરસાદનો અંદાજો દેખાડું તમને. અહીંથી એટલું બગડી ગયું. પછી આ રોડ કોઈના બાપથી ના બગડે ને એ રોડ બગડી ગયો, જોઈ લ્યો. આ રોડ કોઈના બાપથી ના બગડે એવો રોડ હતો આ. આ જો બધી બાજુ ક્યાંય હાજર નથી રહ્યું, ટોટલી સાઈડ બગડી જ ગયું. ઓહો, અહીં હાલવાની જગ્યા નથી રહેતી. આ જો વાંથી અહીં લગનથી વાં લગન, વાંથી એટલું અહીંથી વાં લગન, અહીંથી ટોટલી જેટલી વસ્તુ આવી છે ને બધું બગાડી જ નાખ્યું, એટલો વરસાદ. અને આ તો સારું છે, આ બાજુ આ સાઈડ ગોતરની પડવાની હતી, પણ પેલા આ જ સાઈડથી પેલા બધું કાઢી લીધું એટલે આ ના પડી. હવે ઓલી સાઈડનો તો જોખમ નથી, થોડોક જ છે, બાકી મને જ નથી લાગતું કે એ સાઈડ પડશે. અને આપણું ખડ આવી ગયું જો, એ સાઈડ મને જ નથી લાગતું કે પડશે. શું હોય સિચ્યુએશન હમણાં તમને દેખાડી. અને આપણી ગાડી વળી. હાલો એ સાઈડની હું ગોતર હું તમને દેખાડું. જો આ રહી આ સાઈડની સિચ્યુએશન આવી છે. વાહ હું જોયું, વાહ આ એમ થઈ ગયું એટલું. હા, અહીંયા અડધા પતરા અહીંયા પડ્યા ને અડધા પતરા અહીંયા પડ્યા. અહીંથી એટલું પાણી પાણી, અને અહીંથી વાં લગન ગટરમાં ઉમણું લગન પાણી, અને અહીંથી એટલું પાણી. દૂધની ગાડી નીકળે ની ધક્કો મારવો પડે, એક જણ તો ધક્કો મારવા આવે તો અહીં તો દૂધની ગાડી નીકળે, એવો વરસાદ પડ્યો. આ વ્યારામાં હંધાઈથી વન ઓફ the બીજો વરસાદ આવ્યા. પહેલો તો પહેલી વાર જે વરસાદ આવ્યો હતો આ, એટલે આસુ મહાનો જે પહેલો વરસાદ આવ્યો હતો એક એ વરસાદ, ને બીજા નંબર પર આવે આજુ ખેર પડ્યો તો આજ હાલીમાં કાલથી આજ લગનમાં એ વરસાદ. અટાણે તો બંધ છે જો કે, બાકી કાલ લગભગ લગભગ વિચારવા જાય ને તો 16થી 17 કલાક તો પડ્યો જ હોય વરસાદ. હવે કોઈ ગણવા તો ના બેઠું હોય કે ટાઈમર ચાલુ કરે વરસાદ ચાલુ થાય તો, પણ બધાયનું શું કે બધાની ભાષા હોય કે કન્ટિન્યુ એમ કે ભાઈ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે તો, પણ એ થોડોક તો બંધ થયો હોય. આ તો કન્ટિન્યુઅસલી ચાલુ છે, તો હાવ કન્ટિન્યુઅસલી ચાલુ. હવે મારે તમને કેમ સમજાવવું નહીં, હું તમને સમજાવી નાખું. વ્યારાવાળાને ખબર હોય. હાલો એ જે વિડીયો મારા વ્યારામાંથી જોવે છે એને ખબર હશે કે ભાઈ વ્યારામાં કેવો વરસાદ હતો. મારો હાથ દુખી રહ્યો કેમેરો પકડી પકડીને. જો આવું કંઈક છે હાલત, રોડની હાલત બહુ બગડી. અને બહુ હાલત બગડી. હવે આમાં શું કરે, વરસાદ હોયો જાય તો સારું. અને હવે તો જો બહુ હાલત બગડી ને આજની વિડીયોમાં હું તમને કંઈ કહી ના શકું, પણ એટલું જ આજની વિડીયો, બરાબર. આજના વિડીયોમાં કંઈ બોલી નહીં શકું, પણ આ જો એટલો વરસાદ આજ તો ખાલી વરસાદમાં ને આપણે જે કાંડ કર્યું હતું એ જ આજના વિડીયોમાં કેપ્ચર કર્યું. હવે મળીએ તમને એકલી વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જજો. મળીએ તમને એક વિડીયોમાં. જય દ્વારકાધીશ.